દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં આવેલ છાયણ કાળાપીપલ ગામે દીપડાનો આતંક. તંત્રના અધિકારીઓ અને પદાધિકારીઓને વારંવાર ગામ લોકો દ્વારા કરાઈ છે રજૂઆત. આ વિસ્તારમાં તંત્ર દ્વારા માત્ર ખાલી પાંજરું મુકાયું. ખાલી પાંજરામાં કાંઈ ખાવાનું ન નાખવામાં આવેલ ના હોય તો પાંજરામાં ઉંદર પણ ના આવે, તો દીપડો શું કામ આ ખાલી પાંજરામાં આવશે તે જ ગામ લોકોને સમજાતું નથી. તંત્ર ભલે આ બાબતે સબ સલામતના દાવા કરે પણ વાસ્તવિકતા કંઈક અલગ જ છે. ઉપરી તંત્ર સત્વરે આ ધ્યાન આપી આ દીપડાને પાંજરે પૂરે તેવી ગામ લોકોની માંગ. બ્યુરો રિપોર્ટ મનહરભાઈ ખાડિયા, C P news, Kalapipal, Jhalod.
બુખડે જતો હતો ને અહીંયા અહીંયા આવી ગયો અને અહીં હા તેને કર્યું ત્યારે હું રાડા ઝંઝેડ્યા એટલે લોકો આવી ગયો છે.
લોકો એટલે તમે કોઈ બૂમાબૂમ કરી હતી?
આ બોમ્બ કરીને બધા લોકો સોરા બધા આવી ગયા, સોરા બૈરા સોરા બૈરા બધા આવી ગયા.
સામે કઈ સામે દેખો. તો પછી કઈ તમે કઈ રીતે ભાગ્યા?
પછી ઝંઝડી તો પછી બધું ઝંઝાડા ઝંઝડી કર્યું ને એટલે અહીં અહીં ભરાઈ નહીં મકાઈમાં મકાઈમાં પેલી ગરી પર ચડ્યો. મારા નાના ભાઈએ
મકે કોઈ જોડે હતું તમારા જોડે કોઈ બૂમાબૂમ કરી કોઈ આવ્યું?
કોઈ કોઈ નથી.
પછી બૂમાબૂમ કરી કોઈ આવ્યું?
પછી આવી ગયા, પછી તઈ ઘેર મેં આવી ગયા. અહીં નથી, અહીં મળે માણસો તે મજૂરની ત્યાં છે.
ઓ ભાઈ, કોઈ છે અહીં ઘરવાળો માણસો?
પછી આવ્યો અને પછી પાછો ફેર થાય ને પેલી આંબલી પાદરો ગયો સમજી
ચાલુ રાખો સાહેબ, ચાલુ રાખો.
બરોબર.
બાબા, કોઈ જ નથી આવ્યું ને?
કોઈ મને ખાયું નથી ભાઈ, દરની બુઢાની તૈયારીમાં કોઈ મને નહીં તો પણ બધા પછી હું ફાટ્યો ને ત્યારે લોકો બધા આવી ગયા,
હા હા, આવી ગયા કાકા, આવી ગયા કાકા. આ બાજુ આવો.
એ આવી ગયા.
સાંજે જનાવર હતું, તમે હતા ને, દોડ્યા ને? આ કાકા આવી ગયા. જે આ કાકા આવી ગયા.
અરે હાજે મને અંદર આવી,
આ બાજુ આવી જાઓ. આ કાકા આવી ગયા. ચાલો, કાકા આવી ગયા, કાકા આવી ગયા.
મને અંદર
અહીં હતું જનાવર તો જંગલને અધિકારીઓને ખબર નથી કે કાલ ઉઠીને કે આ પાંજરા પાંજરા મૂકેલ છે, તો પાંજરાની અંદર તમે તમારા બાજુ પાંજરા મૂકે ને, આપણે કંઈ નાખ્યું પાંજરામાં?
હા તો મૂક્યું પણ એને કંઈ મેં નાખ્યું ના, આમ તો જાનવર નહીં જાય.
નાખ્યું નથી ને અમોના ભાઈ લુસ્કન કંઈ થઈ નથી, આમ તો ખોટો નથી
હા, થયું નથી, પણ મતલબ થાય થઈ જતું તો
ખાઈ જતો તો પછી.
પણ આજે હાંજે
પણ બકરા તો ખાઈ ગયા ને?
હા, બકરા તો ખાઈ ગયા.
આજે હાંજે કઈ તું આ તું હું પેલો રાજા માર કુકડા બધા
ના, આ બાજુ બકરા ખાઈ ગયા ને, વકીલ બાજુના બકરા ખાઈ
સબ
હા, ખાઈ
ગયા.
ખાઈ સબ ખાઈ
ગયા, ખાઈ
અને પછી કસલ ધરામાં કંઈ નુકસાન થયું ને?
હા, થઈ ગયું થઈ
બે
થયું નુકસાન, કસલ
થઈ થઈ
મણ બે મણ
ધરામાં નુકસાન થયું.
થઈ છે ડામોરાન તો.
આપણે આપણે પેલા ભૂરિયા ફળિયામાં બી નુકસાન થયું.
હા, થઈ ગયું.
તેમ વન વિભાગ કેમ નહીં જાગૃત?
હા, એ આવું આપણા ગમ નથી આપણને આ આજે.
પણ એમને એમ છતાં તમને જો ખાઈ જાય તો
અરે મને ખાઈ જતા મને શું પતો, તમને શું પતો પડે, તમે ખાઈ ગયા એમ જાણવે ના હતા.
આ હેલો હા એને हिले यो इतरे इतरे એ વાત ના થાય ના પડી આ ખાઈએ તો હારું.
તો આ એક નંબર છે સાહેબ, સાહેબને મેં જાણ કરી double nine two four double eight four two eight five, આ નંબર મેં જાણ કરેલ છે.
Double nine two four two double eight four two eight five.
આ છે ને થોડો જે છે એ રાડા રાડા ભાગતો જ આવેલો હું, રાડા ભાગતો જ આવેલો, પણ હું જો આ એટલે આપી બા ને અહીંયા આવે ને મેં ખાલી એમ કર્યું ને આહ આહ કૂદ્યો ને એ રાડા સુધી પાડતો જમીન નીકળ્યો નકલી છે.
હા, આ બતાડે છે, પેલા કાકા બતાડે. સાહેબ દેખો, તેમ સરકાર સરકાર બેદરકારી રાખી રહી છે, રેન્જર ખાતું બેદરકારી રાખી રહી છે.
આપણ આમ ગમ નથી.
કેમ કે પાંજરું મૂકવાનું, એનું ખાલી પાંજરું મૂકવા માટે આપણે કીધું તું?
હમ
નહીં કીધું ને?
ના ના
પાંજરું મૂકવા માટે ખાલી કીધું તું આપણે?
ના, કાંઈ ખાલી નહીં,
આ નંબર છે double nine two four double eight four two eighty five, ranger સાહેબનો નંબર. એના પછી સરપંચ સાહેબને મેં જાણ કરી six three four five eight two three four eight six. એમાં ડેપ્યુટી સરપંચ નંબર સાહેબનો છે nine three one three four three two six six nine. તેમ છતાં આપણે જાણ કરી, તેમ છતાં આ આટલો ટાઈમ થયો કોઈ માણસો જાગૃત નથી. આ લોકોને હું આ ગરીબોને મારવા માટે મૂક્યા છે? સરકાર સાહેબને હું વિનંતી કરું છું, નમન કરું છું.
હા, કોઈ કરો ને ભાઈ,
આ સાહેબ, આ પૂછો કાકા, કાકા સાહેબ તમે બોલો, કરો કરો મતલબ એમ ખાલી પાંદડું મૂકવામાં કામ લાગે?
ના લાગે.
ખોલો પાંદડો શું કામ?
શું કામ લાગે? કંઈ મૂક્યું છે એમાં?
ના, કશું નહીં.
તમે દેખ્યું?
હા, દેવને આગળ પડેલો ખોલો,
બસ દેવને અગર ખાલી ખુલ્લું મિલ નહીં ગયા. કાકા બોલી રેન્જર સાહેબ કે સરકારશ્રીને આપણે એ જાણ કરીશું કે કંઈ મૂક્યું નથી, અને તે હમણાં આપણે ત્યાં સ્થળ તપાસ કરીશું, સ્થળ
એમાં ભૂત કે બકરું
કંઈક મોકે કંઈક મોકે તરત મેં
તપાસ કરીશું. હા,
ભૂતમાં કે બકરે કોઈ રાખ્યું નથી.
બરાબર. હમ
બસ ત્યાં સ્થળ સ્થળ તપાસ કરીશું.
આ દેવની આગળ ઢાળમાં પડેલો હોય,
તો તો નહીં બરાબર.
હાલમાં સ્થળ તપાસ આપણે કરીશું, સ્થળ તપાસ. આ નંબર બી મેં આપ્યા, ટીવી નાઇન ન્યૂઝને નંબર બી આપ્યા છે. સરપંચને જાણ કરો, ડેપ્યુટીને જાણ કરો કે રેન્જર સાહેબને જાણ કરો. મેં બે વાર જાણ કરી, મારા રેકોર્ડિંગ છે, તેમ સર હાજર નથી થઈ.
એનું કંઈક કરો રે ભાઈ.
બરાબર. કાલ ઉઠીને આ માણસને જો ખાય, આ માણસની આ જિંદગીની જીવન જીવતું એ ખબર થોડી પડતી, અને
હમ
આ તો હે ને
મસન ખાઈ જતા જીવન થોડું એનું જીવતું એ ખબર થોડી પડતી કે ખબર થોડી પડતી કે કોણ ખાઈ ગયું, કોણ ખાઈ ગયું ખબર કોને પડતી કે કોઈ તમને ખાઈ ગયું કોઈ ખબર પડતી?
મને આ એની મકીમાં કોણ બાળવે નતું, કોઈ કોઈ માલમ નહીં પડવે નથી. ખાઈ જાય પકી જાય, કોઈ ખબર નહીં પડે. ના, નહીં પડે.
કોને ખબર હોત?
નલ ભાઈ ખેતમાં જ આવે ને
ના ના,
તે સોરણ નથી ખબર, તે સોરણ કઈથી ખબર હોય, કઈથી ખબર પડે?
સોરા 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 ગુજરાતમાં જાય કાં સોરાને ખબર. અને ડોકરી તો જાયલી એને એને પિયરમાં એકલો જ તો ઘેર
તે એકલાને થોડી ખબર હોત એક માણસને કોણ ખાઈ જતું હોત.
હમ
આમાં કે હારો ગયો હે કે તો
એમ જ કહેવાય નાખે.
હા સાહેબ, આ વસ્તુ છે સાહેબને આપો કે એક અવાજ આદિવાસીઓ માટે એક અવાજ છે. આજે પાંજરું ખુલ્લું કેમ મૂક્યું? એક પંદર કે વીસ દિવસથી ખુલ્લું કેમ મૂક્યું?
આ નાગલો દેવ એમ આમ ઢાળમાં પડેલો હોય,
એક અવાજ છે. ક્રાઇમ રિપોર્ટર મનહર ખીડિયા વાત કરું છું. હા, ઢાળમાં કેમ મૂક્યું? ખાલી મૂકવું બતાડવા ખાતર.
એમાં કઈ મટન નથી ને કે બકરો બી નથી ને તો આમ તો જાનવર કેમ?
એનમાં ખાટકી તો થોડુંક ગાંજરો
હા, અને તે અમે નાખ દેતા કઈ તો વેસાતો લાવે
ખાટકી તો કોરા પાંદડા ભરાય ખરું ખાલી
તો. હા, કાકા વાત કરી રહ્યા સાહેબ,
કાકા કાકા વાત કરે.
કાકા વાત કરી રહ્યા છે, કોરા પાંદડા નહીં ચાલે.
પેલી આપણી નાની છોકરી છે ને બાબુભાઈની, એની છોકરીએ રીતસર બાળી ગરી પર ચડ્યું, ગરી પર તો ત્યાં કૂદ્યું ને તો પેલી કડબની ગરી છે ને ત્યાં કૂદ્યું, ત્યાં પાસે ફેર નાઠો.
હા, એટલે આ મકી બી ભાગ નાખીને આ ભાગેલી મકી દેખાય છે ને મકાઈ.
એ ભાગેલી ગોવા છે ને, એ ગોવો છે ને, પણ મને શું ખબર ક્યાં જનાવર છે એમ.
હા
આપણે આપણે આપણી રીતે આવી રહ્યો દિવસ બુડતામાં, બીજું કંઈ દિવસ
હા, રેન્જર્સ ખાતાની બેદરકારી છે, વનકર્મીની બેદરકારી છે. વનકર્મીઓ ખાલી પાંદરું, વનકર્મીઓએ પાંદરું ખાલી મૂક્યું છે, દેખાડવા માટે મૂક્યું છે.
દિવસ બુડતામાં.
એના વનકર્મીની બેદરકારી ઘણી ખરાબ છે.
એટલે તમે.
અવાજ છે કોણ? એક કામ કરીએ આપણે, એક આદિવાસી છે, આ પેલો નાની નાની પોતળ જેવાને ફરતા હેંડે, આ લોકોને ખાવા માટે મૂક્યું, એટલે બતાડવા માટે નહીં મૂકો, ખાવા માટે મૂક્યું, એટલે લોકોને ખાવા માટે મૂક્યું છે પાંદરું. વનકર્મીનું પાંજરું, આ વનકર્મીઓ આ રીતે પાંદરું મૂક્યું, એના પર આવે ને દીપડો ભરાઈ જાય. હા, શું આમાં ભરાવાની તાકાત છે? દીપડો કઈ રીતે આવે? આ રસ્તા પર, રસ્તા પર મૂકેલું શું છે આ? આ જનતાનો અવાજ. આ વનકર્મીઓ આ રીતે પાંદરું મૂકી જાય, રસ્તા પર મૂકીને જતું રહેવાનું, લોકો પરેશાન છે. સાહેબ, રસ્તા પર પાંદરું મૂકેલું છે, ચેક કરો. નથી ને સાહેબ, શું નાખેલ છે? કેટલા દિવસથી નાખેલ છે? વનકર્મીને ખબર હોવી જોઈએ, રેન્જર સાહેબને બી ખબર હોવી જોઈએ. મેં રેન્જર સાહેબને ફોન કર્યો હતો.